નમસ્કાર મારા મકર રાશિના મિત્રો, આજે આપણે તમારા Rashifal વિશે વાત કરવા જઈ રહ્યા છીએ. આજનો દિવસ એટલે કે 12મી ડિસેમ્બર અને હિન્દી પંચાંગ વિશે વાત કરીએ તો પોષ કૃષ્ણ પક્ષની ષષ્ઠી તિથિ જે આજે બપોરે 1:46 સુધી રહેવાની છે, ત્યારબાદ સપ્તમી તિથિની શરૂઆત થશે. નક્ષત્રની વાત કરીએ તો મઘા નક્ષત્ર જે રાત્રે 2:44 સુધી રહેવાનું છે, ત્યારબાદ પૂર્વ ફાલ્ગુની નક્ષત્રની શરૂઆત થશે. ગ્રહોની સ્થિતિ વિશે વાત કરીએ તો તમને જણાવી દઈએ કે આ સમયે તમારા અષ્ટમ ભાવમાં ચંદ્રની સાથે સાથે કેતુ પણ હાજર છે, જે તમારા માટે અમુક બાબતોમાં થોડી સમજદારી રાખવાનો સંકેત આપે છે. વળી અન્ય ગ્રહોની વાત કરીએ તો રાહુ આ સમયે બીજા ભાવમાં છે, કેતુ અને ચંદ્ર અષ્ટમ ભાવમાં અને ત્રીજા ભાવમાં શનિ છે. છઠ્ઠા ભાવમાં આ સમયે દેવગુરુ બૃહસ્પતિ છે જે બહુ સારા છે. જ્યારે લાભના ઘરમાં સૂર્ય, બુધ અને સાથે સાથે શુક્ર હાજર છે. મંગળ આ સમયે તમારા 12મા ભાવમાં બેઠા છે. આવા સમયે મિત્રો, તમારા માટે સમય એટલે કે આજનો દિવસ કેવો રહેવાનો છે તેના વિશે આ વિડીયોમાં આપણે વિસ્તારથી ચર્ચા કરીશું. આ વિડીયોમાં વાત કરીશું તમારા ફેમિલી માટે, દાંપત્ય જીવન માટે, લવ લાઈફ માટે, સ્વાસ્થ્ય માટે, શિક્ષણ માટે, બિઝનેસ વ્યાપાર અને કારોબાર માટે, જોબ માટે, આર્થિક સ્થિતિ માટે તથા કળા, ખેલ અને રાજકીય ક્ષેત્ર સાથે જોડાયેલા લોકો માટે. સાથે જ વાત કરીશું કે આજના દિવસે તમારે શું કરવું જોઈએ અને શું ન કરવું જોઈએ. શુભ સમય કયો છે અને અશુભ સમય એટલે કે રાહુકાળનો સમય કયો છે. કારણ કે મિત્રો, રાહુકાળ પોતાનામાં બહુ વધારે અશુભ સમય માનવામાં આવે છે. જો તમે કોઈ પણ નવા કામની શરૂઆત રાહુકાળમાં કરો છો તો તમારે ખૂબ જ વધારે સમસ્યાઓનો સામનો કરવો પડે છે, તેથી રાહુકાળને જરૂર જાણી લેજો. તો સૌથી પહેલા વાત કરીએ તમારા પારિવારિક જીવનને લઈને આ સમય કેવો રહેવાનો છે. તો મિત્રો, તમારા ફેમિલીને લઈને, પરિવારને લઈને આ સમય તમારો બહુ સારો છે, બહુ બહેતર છે, કારણ કે ક્યાંક ને ક્યાંક આજે તમારો સમય છે, તેમાં તમે તમારા પરિવારને બહુ વધારે સપોર્ટ કરવાના છો. તમારી આદત અને તમારા વ્યવહાર જે હોય છે તે પોતાના પરિવાર માટે બહુ વધારે સારા હોય છે. તમે તમારી ફેમિલીને બહુ સપોર્ટ કરવાવાળા હોવ છો. ફેમિલી પ્રત્યે તમારો બહુ વધારે ઇમોશનલ ભાવ હોય છે.
તમે બહુ ઈચ્છો છો કે પરિવાર ખુશ રહે, પ્રસન્ન રહે અને તેના માટે તમે ઘણું બધું ત્યાગ પણ કરો છો અને પ્રયાસ પણ કરો છો. તેથી કહી શકાય કે આજે તમારો સમય રહેવાનો છે તે બહુ સારો રહેવાનો છે, કારણ કે આજના દિવસે આમ પણ આ સમયે પોતાની તરફથી કંઈક સારા પ્રયાસ તમે પોતાના પરિવારને ખુશ રાખવા માટે કરવાના છો. હવે વાત કરીએ તમારા દાંપત્ય જીવનને લઈને સમય કેવો રહેવાનો છે, તો મિત્રો, આ સમય તમારા દાંપત્ય જીવનને લઈને પણ સારો છે, ઘણો બહેતર છે, કારણ કે તમે તમારા જીવનસાથીના બહેતર સપોર્ટથી બહુ પ્રસન્ન રહેવાના છો, બહુ રોમેન્ટિક રહેવાના છો અને અહીં સુધી કે તમારા જીવનસાથી તમને બહુ બહેતર સરપ્રાઇઝ પણ આપી શકે છે. એટલે કે એકબીજા પ્રત્યે લગાવ અને પ્રેમ તમારો બહુ વધારે જળવાઈ રહેશે અને બહુ રોમેન્ટિક હશો. અહીં સુધી કે ફરવા જવાનું પ્લાનિંગ પણ તમે આ સમયે કરી શકો છો અથવા ભ્રમણનો પણ યોગ બનેલો છે. બાળકો માટે પણ આ સમય બહુ સારો છે, જ્યાં બાળકો આ સમયે કહી શકાય કે એન્જોય કરશે, ખુશ રહેશે, પ્રસન્ન રહેશે અને બાળકોનો સપોર્ટ તમને મળશે. બાળકોને તમે આ સમયે બહુ પોતાની તરફથી પણ સપોર્ટ કરશો. તો કુલ મળીને આ જે તમારો સમય છે તે બહુ જ સારો છે, બહેતર છે. હવે તમારી લવ લાઈફને લઈને, પ્રેમ પ્રસંગને લઈને સમય કેવો રહેવાનો છે? તો મિત્રો, આ સમય તમારી લવ લાઈફને લઈને બહુ જ સારો છે, કારણ કે આ સમયે જે સ્થિતિ ગ્રહોની છે એ જ તો તમારા માટે કમાલ કરી રહી છે. તમારા જે શુક્ર છે તે પાંચમા ભાવને જોઈ રહ્યા છે. એવામાં તમારે ક્યાંક ને ક્યાંક કોઈની સાથે રિશ્તો જોડાઈ શકે છે, તમારા પ્રેમ પ્રસંગની શરૂઆત થઈ શકે છે, લવ રિલેશનની શરૂઆત થઈ શકે છે અને આ સમયે તમે જો પહેલાથી કોઈની સાથે જોડાયેલા છો તો તમારો બહુ સારો સમય રહેશે, ક્યાંક ફરશો અને એન્જોય કરશો. પરંતુ યાદ રાખજો કે તમે પોતાની તરફથી કોઈ એવી ભૂલ ન કરતા જેનાથી કે તમારે બહુ વધારે શર્મજનક સ્થિતિનો સામનો ખુદની નજરોમાં કરવો પડે, એવી સ્થિતિ ઉત્પન્ન ન થાય તેનું ધ્યાન તમે જરૂર રાખજો. હવે વાત કરીએ તમારા સ્વાસ્થ્યને લઈને, તો મિત્રો, આ સમય આમ તો સ્વાસ્થ્યને લઈને બહુ સારો છે, ક્યાંક કોઈ મોટી પરેશાની ઉત્પન્ન થવાની નથી, પરંતુ તો પણ તમે પોતાની તરફથી કોશિશ જરૂર કરજો, પોતાની જાતને ફિટ રાખવાની કોશિશ જરૂર કરજો, પ્રયાસ જરૂર કરજો. આ સમય તમારો સારો શું બહુ સારો રહેશે. આગળ વાત કરીએ તમારા એજ્યુકેશનને લઈને, શિક્ષણને લઈને સમય કેવો રહેવાનો છે? તો મિત્રો, શિક્ષણને લઈને બહુ સારો સમય છે, કારણ કે દેવગુરુ બૃહસ્પતિની જે દ્રષ્ટિ છે તે તમારા કરિયર ભાવ પર છે.
તો જે લોકો આ સમયે મહેનત કરી રહ્યા છે, પોતાના કરિયર વિશે બહુ વધારે ગંભીર છે, બહુ મહેનત કરી રહ્યા છે, તેમના માટે આ સમય બહુ સારો છે. બહુ સારા રિઝલ્ટ મળવાના પણ યોગ બનેલા છે. તેથી કહી શકાય કે આ સમયે ઘણું બધું તમારા ફેવરમાં થઈ શકે છે. આ તમારો બહુ સારો સમય છે તમારા એજ્યુકેશન માટે. આગળ વાત કરીએ તો મિત્રો, આ સમયે તમારા બિઝનેસ, વ્યાપાર, કારોબારને લઈને પણ ઘણો સારો સમય છે. સૌથી મોટી વાત તો મિત્રો એ છે, બહુ સારી વાત તો એ છે આ સમયે કે તમારા લાભના ઘરમાં ત્રિગ્રહી યોગ, જેમાં ૪ રાજયોગનું નિર્માણ થઈ રહ્યું છે. એક તો શુક્ર બુધના કારણે લક્ષ્મી નારાયણ યોગ બની રહ્યો છે, શુક્ર પોતાના સ્વગૃહી છે તો માલવ્ય યોગ બની રહ્યો છે. ત્રીજો યોગ બુધ અને સૂર્ય એક સાથે છે તો બુધાદિત્ય યોગ અને ચોથો યોગ શુક્ર અને સૂર્ય એક સાથે છે તો શુક્રાદિત્ય યોગ. તો આટલા સારા યોગોના કારણે તમારી પાસે ધન વર્ષાનો સમય કહી શકાય. ઘણી ધન પ્રાપ્તિ અને ઇન્કમ બહેતર થવાની સંભાવના પણ બહુ રહેશે. તેથી બિઝનેસમાં તમને બહુ વધારે લાભ મળશે, બહુ વધારે સફળતા મળશે, ઇન્કમ તમારી બહુ સારી રહેશે અને પૈસાધનના મામલે આ તમારો બહુ વધારે સારો સમય રહેશે, જ્યાં તમે બિઝનેસ પણ બહુ બહેતર રીતે ચલાવી શકશો, પોતાના બહેતર સ્વવિવેકનો ઉપયોગ કરશો. હવે વાત કરીએ તમારી જોબ માટે તો મિત્રો, તમને જણાવી દઈએ કે કારણ કે અહીં દશમ ભાવ પર ગુરુની દ્રષ્ટિ છે તો નોકરી પ્રાપ્તિમાં બહુ સપોર્ટ મળે છે, તો નોકરી માટે બહુ સારો સમય છે. કાં તો જોબ પ્રાપ્ત કરશો, કાં તો જોબ સંબંધિત કોઈ બહુ મોટી ખુશખબરી પણ તમને પ્રાપ્ત થઈ શકે છે. તેથી આજે તમારો સમય રહેવાનો છે તે ઘણો સારો છે. જોબમાં સફળતા પ્રાપ્તિનો યોગ પણ છે અને જોબ જો તમે પહેલાથી કરી રહ્યા છો તો સમજી લો કે તમને સહયોગ બહુ મળશે. આર્થિક સ્થિતિ વિશે વાત કરીએ તો ધન પ્રાપ્તિનો બહુ સારો સમય છે. જેટલું વધારે તમે પોતાના પ્રોફેશન, બિઝનેસ, જોબ જેમાં જોડાયેલા છો તેમાં એકદમ ધનને એકઠું કરો, ધનને પ્રાપ્ત કરો. હા, સાચી રીતે કરજો, ખોટી રીતે બિલકુલ પણ ન કરતા. ખેલ જગતથી જોડાયેલા લોકો માટે આ સમય બહુ સારો રહેવાનો છે, કારણ કે આ સમય ખેલ જગતથી જોડાયેલા લોકો માટે ભાગ્યનો સાથ મળવાનો સમય છે. બહુ સારો અને ભાગ્યશાળી સમય રહેવાનો છે.
રાજકીય ક્ષેત્રો સાથે જોડાયેલા લોકો માટે પણ આ બહુ સારો સમય છે, કારણ કે આ સમયે તમે ક્યાંક ને ક્યાંક સૂર્યના બહેતર પ્રભાવના કારણે તમે પોતાના સ્વવિવેકનો સાચો ઉપયોગ કરીને કંઈક સારું કામ કરશો, જેમાં તમારી છબી બહેતર થશે. ખેલ જગતથી જોડાયેલા લોકો માટે પણ આ બહુ સારો સમય છે, કારણ કે આ સમયે બહેતર પ્રદર્શન કરશો અને તમારું માનસન્માન વધશે. કળા ક્ષેત્રથી જોડાયેલા લોકો માટે પણ બહુ સારો સમય છે. હવે વાત કરીએ આજના દિવસે તમારે શું કરવું જોઈએ અને શું ન કરવું જોઈએ. તો સૌથી પહેલા જણાવી દઈએ કે બુધવારનો દિવસ છે. ભગવાન ગણેશને દુર્વા ચઢાવો, તેનાથી તમને બહુ ફાયદો થશે. શુભ સમયમાં અભિજીત મુહૂર્ત તો આજના દિવસે નથી, કારણ કે અભિજીત મુહૂર્ત જે છે તેમાં રાહુકાળનો સમય છે. રાહુકાળના સમયને જાણી લો. તો મિત્રો, રાહુકાળનો જે સમય છે તે છે બપોરે 12:19થી લઈને 1:39ની વચ્ચે. આ સમયે ભૂલથી પણ કોઈ પણ નવા કામની શરૂઆત તમારે ન કરવી જોઈએ. તેનાથી તમારા પર મંગળની કૃપા જળવાઈ રહેશે. જો વિડિયો સારો લાગ્યો હોય તો કોમેન્ટમાં જય બજરંગબલી, હર હર મહાદેવ જરૂર લખજો.